આજે કટોકટી દિવસ, ઇમરજન્સી ડે, જે સંવિધાનની જે હત્યા કરવામાં આવેલી હતી એ દિવસ આજે કટોકટી દિવસ તરીકે ઓળખાય છે. અને આજે આ જે કાર્યક્રમ જે વીસી હાઈસ્કૂલના હોલમાં જે થઈ રહ્યો, એમાં માનનીય ધારાસભ્ય શ્રી દુર્લભજીભાઈ દેથરિયા સાહેબ, કલેક્ટર શ્રી કે બી ઝવેરી સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી, મહાપાલિકાના કમિશનર શ્રી સ્વપ્નિલ ખરે સાહેબ તેમજ તમામ જિલ્લા વહીવટી તંત્ર સાથે રહ્યું, સાથે વાલા વિદ્યાર્થીઓ પણ જોડાયેલા હતા. અને આ દિવસે જ્યારે આપણા દેશના વડાપ્રધાન શ્રી સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધી જ્યારે આ કટોકટી લાદી ત્યારે દેશનું જે બંધારણ હતું એની લોક એનું ગળું દબાવી એની હત્યા કરવામાં આવી હતી. ત્યારે દેશમાં ખૂબ જ જે લોકતંત્રનું ગળું દબાવ્યું, જે લોકતંત્રની હત્યા કરી, ત્યારે જે પત્રકારોને પણ બોલવા નહોતા દેતા અને જે પણ લોકતંત્રમાં કોઈ પણ બોલે એને જેલમાં નાખી દેતા. અને ખૂબ જ એક અંધકારમય દિવસ કહેવાય એ દિવસ આપણા માટે. એ ખૂબ જ આજે એ નિંદનીય દિવસ કહેવાય. આ દિવસ આપણે ભૂલી શકીએ નહીં, પણ આ દિવસ યાદ રાખવા જેવો પણ નથી. એટલે આજે આ કટોકટીના દિવસે જે લોકોએ ખૂબ જ સાથ સહકાર આપ્યો, વકીલ સાહેબ ભાડેસિયા સાહેબ પણ ખૂબ હાજર રહ્યા અને એમને પણ જે સંઘના કાર્યકર્તા હતા એટલે એમને ખૂબ જ સારી માહિતી આપી. જાની સાહેબે પણ ખૂબ સારી માહિતી આપી અને આ કાર્યક્રમ ખૂબ સારો ગયો.